અમારે તો બધી સરકાર બધી હરખી જ છે પ્રભુ.
હે, કેમ
કેમ કે ખેડૂત અમે મરો છે ને અમારે.
છે?
અત્યારે સરકાર નથી બેન, ક્ષેત્રમાં તો કોઈ રાખ્યું નથી.
હમ
મગફળી બીજી, પાક બીજો બધો થઈ ગયો છે રાહતાળ.
હમ
અમારે તો કોંગ્રેસ આવે તો ચાલે.
ચાલે તો અત્યારે ચલાવો છો?
હા, અત્યારે તો કોઈ ચલાવતા નહીં.
તો અત્યારની સરકાર કેવા કામ કરે છે?
અત્યારના સરકાર રેડી કામ કરે.
રેડી કરે છે. તો પછી કોંગ્રેસની સરકાર જોઈએ છે?
એ આવે તો સારું. અત્યારે કેટલી મોંઘવારી છે.
હમ કોઈ નેતા નથી આવતું?
કોણ આવે મહેતા
નહીં આવતું. વોટ લેવા આવે?
વોટ લેવા આવે? આ બધા ધાગો છે, આ વોટ સારું છે બધા એનું પર થઈ જતા પતી ગયું.
હમ
કોઈક આવવાનું થાય ત્યારે બધું કામ દેખાય છે. બાકી કોઈ આમ કોઈ બી આવવાનું થાય, અધિકારીઓ આવવાનું થાય કામ દેખાડે, બાકી તો આમ કોઈ કોઈ કામ હોતું નથી.
હમ કોણ આવવાનું થાય તો દેખ પાછો.
અમે તો આટલા દાડા તો ભાજપને હાલ્યા હતા ને હવે કોંગ્રેસને હાલવાના છે.
હમ કોંગ્રેસ પરિવર્તન લાવશે એવું લાગે છે?
હા, હોવે હોવે.
હમ
આ ખેડૂતને બીજું બધું વળતર આલે તો સારું કહેવાય. બાકી હા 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 કામ કરે તો સારું ભાજપ, બાકી કામ ના કરે તો ભાજપ એ કોઈ કામનું નહીં.
એટલે ભાજપ જ જોઈએ છે, પણ ભાજપ પરિવર્તન કરે કાંક એમનામાં. શું જોઈએ તમારે?
કોંગ્રેસ જોઈએ, ભાજપ જોઈએ એમ કે
અમારે ભાજપ કોંગ્રેસ જોઈએ હોય.
કોંગ્રેસ જોઈએ. કેમ કોંગ્રેસ? નમસ્કાર, જમાવટ સાથે હું છું પાયલ અને લાખણી ગામમાં અમે ઊભા છીએ. સાંજનો સમય છે, બધા મોટા ભાગે શાકભાજી લેવા માટે, દૂધ લેવા માટે બહાર નીકળ્યા છે. કોંગ્રેસની યાત્રા પણ અહીંયાથી પસાર થવાની છે. આપણે સતત પરિવર્તન પરિવર્તન સાંભળી રહ્યા છીએ. લોકોને પૂછવું છે કે ખરેખર પરિવર્તન જોઈએ છે? અત્યારની સરકાર કેવું કામ કરી રહી છે? ગામની સમસ્યા શું છે? લાખણી ગામના લોકોને જ પૂછીએ. અહીંયાથી જ ચાલુ કરીએ. શું નામ છે ભાઈ તમારું?
પ્રભુભાઈ.
અને પ્રભુભાઈ, લાખણી ગામના જ છો?
હા,
શું કાર્યક્રમ છે આજે, ખબર છે કઈ?
આ કોક કોંગ્રેસની રેલી છે.
કોંગ્રેસની રેલી છે.
હા,
હમ તો કોંગ્રેસ પરિવર્તનનું કહે છે, તો શું પરિવર્તન જોઈએ છે કે અત્યારની સરકાર બરાબર છે?
હવે જે કરે એ પબ્લિક. હવે અમને તો બેન એમાં શું ખબર પડે?
પબ્લિક નહીં, તમારે શું જોઈએ? પરિવર્તન જોઈએ છે કે અત્યારે સારું છે?
અમારે તો કોંગ્રેસ આવે તો ચાલે.
ચાલે તો અત્યારે ચલાવો છો?
હા, અત્યારે તો કોઈ ચલાવતા નહીં.
તો અત્યારની સરકાર કેવા કામ કરે છે?
અત્યારના સરકાર રેડી કામ કરે.
રેડી કરે છે. તો પછી કોંગ્રેસની સરકાર જોઈએ છે?
એ આવે તો સારું. અત્યારે કેટલી મોંઘવારી છે.
હમ એટલે પરિવર્તન જોઈએ છે કે નથી જોતું?
હા, જોઈએ છે ને.
જોઈએ છે.
હમ.
હમ તમારું શું નામ છે ભાઈ?
કાળુભાઈ કાળુભાઈ
બધા આમ ભેગા થઈને ઉભા રહ્યા પણ બોલતા કોઈ નથી. શું નામ છે?
કાળુભાઈ.
અને કાળુભાઈ, પરિવર્તન જોઈએ છે કે અત્યારની સરકાર સારું કરી રહી છે?
સરકાર તો એમ કે બધું કોમ થાય તો સારું જ છે અત્યારની સરકારે, બરોબર. કોમ ના કરે તો પછી જે આવે એ કોઈ કોમનું નહીં. આ
ના, એવું નહીં, કામ કરે ના કરે નહીં, તમને દેખાય છે કામ થાય છે કે નહીં?
કામ તો એવું છે ને, કોઈક આવવાનું થાય ત્યારે બધું કામ દેખાય છે. બાકી કોઈ આમ કોઈ બી આવવાનું થાય, અધિકારીઓ આવવાનું થાય કામ દેખાડે, બાકી તો આમ કોઈ કોઈ કામ હોતું નથી.
હમ કોણ આવવાનું થાય તો દેખાય. તો તમારે પરિવર્તન જોઈએ છે કે અત્યારે બરાબર છે?
પરિવર્તન આવે એટલે તો સારું જ છે ને.
જોઈએ છે પરિવર્તન.
હા
શું પરિવર્તનમાં જોઈએ? કયો પક્ષ જીતે?
હા પક્ષ તો એમ કે પબ્લિકનું બીજું બધું આ બધું વાતાવરણ બધું સારું હોય તો સારું લાગે.
કયો પક્ષ ગમે?
બાકી પક્ષ તો પક્ષ તો હાલ ભાજપ એમ સારું જ કરે છે ને.
કયો પક્ષ એવું કરે છે? હમ તો પછી પરિવર્તન શું જોઈએ છે?
હા, પરિવર્તન એમ કે કે આ બધું આમ કે આ ખેડૂતને બીજું બધું વળતર આલે તો સારું કહેવાય. બાકી હા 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 કામ કરે તો સારું ભાજપ, બાકી કામ ના કરે તો ભાજપ એ કોઈ કામનું નહીં.
એટલે ભાજપ જ જોઈએ છે, પણ ભાજપ પરિવર્તન કરે કાંક એમનામાં. હા, પણ તમને આમ ભાજપ ગમે, કોંગ્રેસ ગમે કે આમ આદમી પાર્ટી ગમે?
અમને તો અત્યારે હાલ તો ભાજપનું કામ સારું જ છે એમ.
ભાજપ ગમે. કયા નેતા ગમે તમને? તમારા અહીંયા કયા ધારાસભ્ય છે?
આપણે કેશાજી ચૌહાણ.
કેશાજી છે.
હા, સારું કામ છે.
કેવું કામ કરે છે?
હા.
સારું કરે છે. હમ. તમારું શું નામ છે? નહીં બોલવું? હે, શું કાકા, શું નામ છે?
બેન ખેતી કરા, ખેતી ખેતી.
હે, ખેતી કરો.
હા, મારું નામ ભૂરાભાઈ.
નામ શું તમારું? અને ભૂરાભાઈ, પરિવર્તન જોઈએ છે કે અત્યારની સરકાર બરાબર છે?
અત્યારે સરકાર નથી બેન, ખેતરમાં તો કોઈ રાખ્યું નથી.
હમ
મગફળી બીજી, પાક બીજો બધો થઈ ગયો છે રાહતાળ.
હમ
હા, સરકાર ના ખાય પણ આપણે રજૂઆત તો કરવી પડે ને.
સરકાર કોઈ આવ્યું નહીં ને.
હા હા, કોઈ આવ્યું જ નથી ને.
હમ નહીં આવ્યો.
હા, કોઈ નથી આવ્યું.
હમ તો બદલી નાખવા છે
હા, હવે એ તો બધાને ખબર છે, તમને ને અમને બધાને ખબર છે.
બધાને? તમારે શું જોઈએ?
અમે તો એકલા શું કરતા હતા? હે હા,
એવું નહીં, પણ તમે વોટ આપવા જાઓ તો શું જોઈને આપવા જાઓ?
હે અમે તો આટલા દાડા તો ભાજપને હાલ્યા હતા ને હવે કોંગ્રેસને હાલવાના હતા.
તમે વોટ આપવા જાઓ? હમ કોંગ્રેસ પરિવર્તન લાવશે એવું લાગે છે?
હા, હોવે હોવે,
હમ અહીંયા કેવા કામ થાય છે બધા?
હું તો રેડી થાય છે. હું તો બાજુના ગામના પાંચ કિલોમીટરનો જ છું, પણ ઓમ મૂળ અમારા ગામમાં સારો વર્તન.
હા.
અત્યારે ફોરમ બીજા સરપંચ બીજા બધા સારા ને છે, એટલે અમને
હમ તો તમારે ત્યાં ભાજપનું શાસન છે ને?
ના, અમારે કોંગ્રેસનું જ છે.
કોંગ્રેસ છે.
હા હા,
હા. હમ કયું ગામ છે તમારું?
અમારો વાસણા વાતમ, વાસણા વાતમ.
તો આ અત્યારે છે બધા આવ્યા છે નેતાને ઓળખો તમે?
આ તો બધા નેતા ના, એક કોઈ નેતા નથી ઓળખ. આપણે નેતાથી સંપર્ક રાખતા જ નથી.
હમ
હા, આપણે તો આપણો કોમ નહીં આપણે.
હમ
હા હા, કોમ થવું હોય, બહુડમ બળે છે તો કમાવાનું, ન કે કોઈ નહીં.
હમ બાહુમાં બળ હશે તો કમાવાનું એવું કહો છો.
હા હા, કમાશે. કોકની મજૂરી જશે તો પાંચસો હોજના લઈને આવશે. હે, કોઈ આપણને નેતા હાલવા ઘરે બેઠા હાલવા આવવાના?
હમ હમ
અમે તો એવું માગા. હા હા,
હમ પણ આ કોંગ્રેસ અત્યારે એક યાત્રા નીકાળી રહી, જન આક્રોશ યાત્રા.
એ અમે કોઈ કોંગ્રેસ ભાજપને નથી માનતા.
હમ
અમે કોમ થવું જોઈએ અમારું, ગમે તે ખેડૂતનું.
હમ હમ
આ સુફલામ સુફલા કેનાલ છે, જ્યારે વરસાળો વરસે, પૂરું ચોમાસું વરસે તારે એક મહિનો પાણી આલે અને ઉનાળો વરસાળો પાણી ના આવે.
હમ પાણી ના હોય. હમ
હા,
હમ કઈ નહીં, અમારે તો ખાલી પૂછવું હતું તમારે કે કયા જોઈએ છે.
બોલો, તમારું શું કહેવું છે?
બીજા લોકોને બી પૂછીએ અહીંયાના. કાકા, શું નામ છે તમારું?
એ ભાઈ કોના ભાઈ, કોના ભાઈ?
અરે, તમારું નામ શું છે? હે, કોના ભાઈ? અને કોના ભાઈ, પરિવર્તન જોઈએ છે કે અત્યારની સરકાર સારી છે?
એટલે શું મળે? શું મળે?
કઈ નહીં મળે.
તો બસ મળ્યા વગર તો શું કરો અમે?
તો હું જોઈએ તમારે?
કોંગ્રેસ જુએ, ભાજપ જુએ એમ કે હે.
અમારે ભાજપ કોંગ્રેસ જુએ છે.
કોંગ્રેસ જોઈએ.
હોય, અમારે કોંગ્રેસ જુએ જ છે.
કેમ કોંગ્રેસ જોઈએ?
તો પછી કોંગ્રેસ કરે, ભાજપ તો કરતી જ નથી કોઈ.
હા
આ રબારી છે ને બધા એ કોંગ્રેસમાં જતા રહ્યા છે.
હા, એ બધા કોંગ્રેસને ગમે, કોંગ્રેસ ગમે છે એમને.
એ જે ગમે જ છે.
હા,
આ આ આ આ
આમને જ પૂછે. તમારું શું નામ છે?
બરાબર બોલ ભાઈ.
હે, બોલો બોલો, કયા ગામના છો તમે?
હા ભાઈ, બોલ બોલ બોલ. નહીં નહીં, લાખણી નહીં.
લાખણીના છો.
હા,
અચ્છા, તમારે પરિવર્તન જોઈએ છે કે અત્યારની સરકાર બરાબર છે?
અત્યારની સરકાર બરાબર જ છે.
બરાબર.
હા,
કયા કામ અહીંયા થયા છે સારા?
બધા સારા જ કામ થાય છે. હા, કામમાં કશી ભૂલ બીજી આવતી નહીં, કમ્પ્લીટ થાય.
તો આ યાત્રા નીકળી રહી છે તો બધા એમ કહે છે કે પરિવર્તન જોઈએ છે હવે સરકારમાં.
પરિવર્તન આવે તો સારું એમ, પણ હાલ ચાલે એમ ચાલવા દો ને. હા,
કોંગ્રેસથી અપેક્ષા છે?
અમે તો બે પક્ષમાં કોઈમાં બોલી શકીએ નહીં, બે માં ના, આમાં કોઈ નહીં.
કેમ ન બોલી આગળ? તમને કોણ ગમે, કયા નેતા ગમે?
અમે કોઈ રાજકારણમાં ઇન્ટરેસ્ટ રાખતા જ નહીં ને.
પણ વોટ આપવા તો જાઓ ને.
વોટ આપવા તો હવે આપીએ તો આપીએ એમ.
હું જોઈને આપો વોટ?
હે, કામ કરે સારા એમ.
હે,
માણસ જોઈને
હા હા,
માણસ જોઈને આપો ને. તો બનાસમાં કયા કયા નેતાઓએ સારું કામ કર્યું?
બનાસમાં તો
બનાસમાં તો કરે બધા, જે સારું નેતા આવે એ કરે.
હા
કોણ સારું ને?
ગોવાભાઈ, શંકરભાઈ ચૌધરી બધા કામ કરેલ છે સારું ને.
હે, ગોવાભાઈ કરે છે, શંકરભાઈ કરે છે,
હા હા, શંકરભાઈ ચૌધરી, માવજીભાઈ દેસાઈ બધા કામ સારા કરેલા છે, ખોટું કેવરાય નહીં.
બધા કરે છે.
હા
હમ એટલે ભાજપ બરાબર છે અહીંયા?
હા, ભાજપ સારી છે. કોંગ્રેસ આવે તો કોઈ આપણા નડતરા નહીં એમ, ભલે આવી શકે એમ પણ.
હા, હે, જે આવે એ હાલ છે.
હા હા, જે આવે તે ચાલે.
શું નામ છે તમારું?
મારું નામ રત્નભાઈ માણકીના છે.
આ ગામના છો, લાખણીના? હા.
હા બોલો.
આ શેની યાત્રા નીકળે છે ખબર છે?
હે,
યાત્રા ખબર છે એની નીકળે છે?
એ કોઈ કોઈ ખબર નથી બોના મન તો.
હે, નહીં ખબર?
હા, પણ વાત સાચી છે, વગર ખબર હું શું કહું?
હા, સારું, સાંભળો તો ખરી.
હે હા
તમારે પરિવર્તન જોઈએ છે કે અત્યારની સરકાર બરાબર છે?
હા, અમારે તો બધી સરકાર બધી હરખી જ છે પ્રભુ.
હે, કેમ?
કેમ કે ખેડૂત અમે મરો છે ને અમારે બધી વહીનો જો એનું ખરું ને અમારું ખોટું.
હા, હમ
મચી મચી ગમે એવું આવે ને કોઈ ભાવ ચાલતો હાલતા છે નહીં
હમ
ભાઈ. હા તો મચીને હાલે એ ભલે, બાકીનું કોઈ ભાવ તો હાલતા નથી ખેડૂત.
તો તો ખેડૂત માટે તો કોઈ બી સરકારો હરખી છે એવું તો
ના, ખેડૂત તો એ કઈ હરખી જ નથી.
નથી હરખી સરકાર.
ના, આવ
હમ તો પરિવર્તન જોઈએ છે કે નથી જોતો?
પરિવર્તન બધું દ્વારા પણ કરવાનું શું?
હા, કોઈ નેતા નથી આવતું?
હા, કોણ આવે મહેતા
નહીં આવતો. વોટ લેવા આવે?
વોટ લેવા આવે? આ બધા ધાગો છે, આ વોટ સારું છે બોલા, એનું પર થઈ જતા પતી ગયું.
હમ હમ
હા.
<laughs> હે,
સરપંચ હોય કે ગમે તે હોય, મારો ભાઈ ઉભો રહે તો સરપંચ જીતી ગયો એટલે પટી ગયું.
પતી ગયું.
હવ
બોલ
હમ
કેમ કે મારો ભાઈનું કોણ, બીજું શું કામ કોણ?
હમ
હા, આ તો ભાજપ આવે તો કોંગ્રેસ આવે તો અમારે તો કોઈ કરવું નથી. હવ
હમ તો પહેલાની સરકાર કામ કરતી હતી?
કે કે નેતા તો ઘર ભરે છે બધા.
હતા બધા હવ હવના પેટ પોલા કમાઈ ખાવાનું છે બુના તો હોય.
હમ જનતાનું કોઈ નહીં સાંભળતું?
કોઈ અમારે તો કોઈ કાર્ય નતા. હવે કોઈ કોઈ વાપરતું નહીં બોલો. ચાલો મળે એટલે મળી ગયો લાભ.
એટલે એમના નેતાઓ પર બી વિશ્વાસ નથી તો અમારા પર તો કેમનો વિશ્વાસ હોય કે અમે આવ્યા છીએ અને અમે કાંઈ લાભ લાવીને આપીશું. જેટલા બી લોકો છે બધાનું એક જ વસ્તુ એવી કહેવી છે કે ખેડૂતો માટે તો કોઈ જ કામ નથી કરતું. અત્યારે બી જ્યારે ચૂંટણી આવે ત્યારે બધાને યાદ આવે છે કે લોકોના મત લેવાના છે એટલે બધા આવે છે, બાકી કોઈને ફરક નથી પડતો, કોઈ નેતા જોવાય નથી આવતો. અને ખેડૂતો માટે તો બધી સરકાર સરખી જ છે.